કોલેજ મેં પૂરી કર્યા પછી ભારતીય જનતા પાર્ટીમાં સતત 3 ટર્મ યુવા મોરચામાં મને જેમણે કામ કરવાનો અવસર આપ્યો અને આજે મારી ઉંમર તો નાની છે પણ રાજકીય રીતે નહીં, પણ એમના કાકા અને મારા બાપુજી બે સાથે ભણતા હતા, એટલે આજે અમારા પરિવાર ઉપર વિશેષ સ્નેહ જેમણે દર્શાવ્યો છે એવા વડીલ મુરબ્બી દિલીપભાઈ સંઘાણી સાહેબ. મેં દિલીપભાઈ પાસેથી અગાઉ સાંભળ્યું છે કે આ દેશ જ્યારે આઝાદ થયો ત્યારે પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, આંબેડકરજી અને એ સમયના રાજકીય તથા સામાજિક આગેવાનોએ એક એવી પ્રવૃત્તિ શરૂ કરવા માટે, એક એવી ચળવળ ચલાવવા માટે મહેનત કરી જેથી કરીને ખેડૂતો, ખેત મજૂરો, ખેતી સાથે સંકળાયેલા લોકો, નાના અને મધ્યમ કદના વેપારીઓ, ફેરિયાઓ, કારીગરો સહિતના એવા લોકો કે જેણે આ દેશને બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું છે, એવા લોકોને ક્યાંક ને ક્યાંક એમનું શોષણ ન થાય એટલા માટે આ સહકારી પ્રવૃત્તિઓ શરૂ કરવા માટેનો વિચાર એ મહાપુરુષોને આવ્યો. અને આપણે જાણીએ છીએ કે આજે ગુજરાતને સમગ્ર દેશની અંદર સહકારી પ્રવૃત્તિઓ બાબતે ઘણું બધું થઈ રહ્યું છે. દેશના પ્રધાનમંત્રી શ્રીની આગેવાનીમાં દેશના સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહે, હું એવું માનું છું કે પ્રથમ વખત તાલુકા લેવલે સહકારી મંડળીઓ અસ્તિત્વમાં આવે જીલુભાઈ, એના માટેની મહેનત કરી. અને કદાચ એટલા માટે જ જે રીતે ગ્રામ્યની કૃષિ સેવા સહકારી મંડળીઓ છે એ રીતે આ વખતે તાલુકા કક્ષાએ કૃષિ સેવા સહકારી મંડળીઓ થાય અને એમાં જે તે તાલુકાની અંદર સમાવિષ્ટ બધા જ ગામોના જે ખેડૂતો છે એને ધીમે ધીમે સાથે લઈને જઈ શકીએ એટલા માટે એણે આ પ્રવૃત્તિ શરૂ કરાવી. ત્યારે હું એવું માનું છું કે અમરેલી જિલ્લાની અંદર સૌથી પહેલા અમરેલી તાલુકો અને પછી મારી ભૂલ ન થતી હોય તો રાજુલા તાલુકાની અંદર આ કૃષિ સેવા સહકારી મંડળી નોંધાણી છે ને એનો શુભારંભ આપણે કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. બીજી ને મહત્વની વાત કરીએ તો દિલીપભાઈ 2017થી 22 એમના પહેલા મારું કાર્યક્ષેત્ર માત્ર રાજુલા રહેલું. રાજુલા તાલુકોની, જાફરાબાદ શહેર નહીં, જાફરાબાદ તાલુકો નહીં, ખાંભા શહેર કે ખાંભા તાલુકો નહીં, પણ વિધાનસભામાં ચૂંટાયા બાદ જ્યારે જાફરાબાદ જેવા શહેરને તાલુકાઓમાં જવાનું થયું ત્યારે મને જાણ થઈ કે માછીમારી વ્યવસાય સાથે સંકળાયેલા એવા ગરીબ લોકો કે કદાચ ક્યારે જમવાનું પણ ન મળે અને ક્યારેક સારો સમય ન હોય, ક્યારેક સારો સમય હોય તો 1-2 લાખ કે 5 લાખ રૂપિયાથી વધુ પણ માછીમારી થાય, એવા લોકો માટે શું કરવું જોઈએ? દિલીપભાઈ, મને જાણીને આશ્ચર્ય થયું કે એ ગરીબ લોકો પાસેથી છેતરપિંડી કરીને નાની નાની એવી સંસ્થાઓ 7થી 10 કરોડ રૂપિયા ભાવનાબેન લઈ ગઈ કે આજ દિન સુધી લઈ ગયા પછી પાછી આપવાનું સમજતા નથી. સદનસીબે અમારા મિત્રોએ એવી આયોજન કર્યું કે જેના હિસાબે એને કોર્ટમાં આવવું પડે અને જે ગરીબ પરિવારના માછીમારો છે એ કોળી સમાજના હોય તો પણ ભલે, બેટિયા સમાજના હોય તો પણ ભલે, મુસ્લિમ સમાજના હોય તો પણ ભલે, અને ખારવા સમાજ દરિયા છોરું તરીકે ઓળખાય છે એ ઓળખાતો હોય તો પણ ભલે. એટલા માટે નક્કી કર્યું કે આલ્ફા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી ખોલીએ, જેથી કરીને આવા લોકોના જે પૈસાઓ જે એ સેફ રહે. કારણ કે ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની અંદર જે લોકો જોડાયેલા છે સ્થાનિક હશે, કાલ કદાચ આગુ પાછું થાય તો એના ઘરે પૈસા માટે જઈ શકે, બહારના તાલુકા કે બહારના જિલ્લામાં કે બહારના રાજ્યમાં ન જઈ શકે. એટલા માટે આ પ્રવૃત્તિ સેકન્ડ ક્રમે શરૂ કરવા માટેનો નિર્ધાર કર્યો છે અને એના ઉદ્ઘાટક પણ આદરણીય દિલીપભાઈ છે. ત્રીજી અને મહત્વની વાત, કોઈ પણ રાજ્ય કે કોઈ પણ દેશનો ઢાંચો જે છે એ શિક્ષણ, આરોગ્ય અને વ્યવસાય ઉપર જ્યારે નભેલો છે ત્યારે આ બાબતમાં શું થઈ શકે એના માટેની પણ ખેવના બધા જ લોકો કરી રહ્યા છે. ભૂતકાળની અંદર પૂજ્ય મોરારી બાપુના આશીર્વાદ સાથે આરોગ્ય મંદિરનું નિર્માણ જવા થઈ રહ્યું છે. એક વર્ષ જેટલો સમય કોરોનાના હિસાબે કામ બંધ રહ્યું. એક જેટલો વર્ષ તોકતે વાવાઝોડાએ મને તમને ધમરોળ્યા, એના હિસાબે પણ કામ બંધ રહ્યું. અને બધા જ ટ્રસ્ટીશ્રીઓની આગેવાનીમાં બિપિન કાકા અહીંયા બેઠા છે, વડીલ મુરબ્બી માયાભાઈ હોય, વડીલ મુરબ્બી હરેશભાઈ હોય કે પ્રેરક દાતા આદરણીય અનિલભાઈ શેઠ હોય, આ બધા જના માર્ગદર્શન સાથે અને આદરણીય રાજ્યના પૂર્વ ચીફ સેક્રેટરી પીકે લહેરી સાહેબના આયોજનમાં આ હોસ્પિટલનું કામ પૂર્ણતાના આરે છે ત્યારે એવું બીજું શું થઈ શકે એ વિચાર્યું હતું. આપણે બધાય જાણીએ છીએ કે 6 વર્ષ પહેલા પૂજ્ય મોરારી બાપુના હસ્તે રાજુલા શહેરની અંદર ડાયાલિસિસ સેન્ટર, ઓપીડી, લેબ અને મેડિકલની સેવાઓ શરૂ કરવામાં આવી. આજે 6 વર્ષ થયા છે. ખૂબ સારી રીતે આ વિસ્તારના લોકો અહીંયા ડાયાલિસિસ સેન્ટર ન હતું એનો ઉપયોગ જ્યારે કરી રહ્યા છે ત્યારે આવનારા સમયમાં પણ આ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી, મને તમને આ બાબતે ખ્યાલ છે ને કદાચ હજી આ બાબતે પણ કાંઈ કહેશું કે 7 જેટલા એવા સૂત્રો સાથે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીમાં જે કાંઈ થઈ રહ્યું છે એ મારા તમારા વિસ્તારને લાભ મળે એટલે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી જે છે એના 7 જેટલા મૂળભૂત સિદ્ધાંતો છે અને એનો પહેલો સિદ્ધાંત છે માનવતા, બીજો સિદ્ધાંત છે નિષ્પક્ષતા, ત્રીજો સિદ્ધાંત છે તટસ્થતા, ચોથો સિદ્ધાંત છે સ્વતંત્રતા, પાંચમો સ્વૈચ્છિક સેવા, અને છઠ્ઠો સિદ્ધાંત છે એકતા, અને સાતમો અને છેલ્લો જે સિદ્ધાંત છે સાર્વત્રિકતા. આ સાતે સાત સિદ્ધાંતોને સાથે લઈ અને ચાલવા માટેનો નમ્ર પ્રયાસ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તરફથી અહીંયા જ્યારે થવા જઈ રહ્યો છે ત્યારે આ બધા એમાં ઉપસ્થિત છો એ ખૂબ આવકાર્ય છે. વધારે વાત ન કરતા એક જ વાત હું જે વડીલો પાસેથી શીખ્યો છું એ વાત કહીને મારી વાતને હું અહીંયા પૂર્ણતા તરફ લઈ જઈશ. સંસ્થા જે શબ્દ છે એ સ્ત્રીલિંગ શબ્દ છે. સંસ્થાની અંદર જે કોઈ ટ્રસ્ટીઓ જે છે એ એના રખેવાળ છે, એના નિભાવ માટેની જવાબદારી સ્વીકારે છે. તો હું એવું માનું છું કે જે સંસ્થાની અંદર જે ટ્રસ્ટીઓ જે છે, જે ડિરેક્ટરો જે છે, જેની સાથે સંકળાયેલા જે લોકો જે છે, એનો વારસો અથવા તો એના સંબંધો આ સંસ્થાઓ સાથે કેવા જોઈએ, કેવા હોવા જોઈએ એ મેં મહાપુરુષો પાસેથી સાંભળ્યું છે. અને તો જ એનો વિકાસ થઈ શકે, તો જ એનું પોષણ થઈ શકે. તો એ બાબતમાં હું બહુ સ્પષ્ટ છું કે જ્યારે કોઈ આગેવાનો આવી સહકારી સંસ્થાઓ કે કોઈ પણ સંસ્થાઓમાં જ્યારે જોડાતા હોય છે ત્યારે એ સંસ્થા સાથેનો સંબંધ કા બહેન જેવો હોવો જોઈએ કા દીકરી હોવો જોઈએ, કારણ કે આ બે એવા સંબંધો છે કે ત્યાંથી આશીર્વાદ સિવાય મેળવવાનું કશું નથી, ત્યાં આપવાનું જ હોય છે. એટલે આ બધા પાસે આજના તકે આશીર્વાદ માગીએ છીએ કે આવી જે સંસ્થાઓમાં છીએ એ સંસ્થામાં એ સંસ્થા સાથેનો જે ટ્રસ્ટીઓ છે, જે ડિરેક્ટરો જે છે એના સંબંધો માત્ર ને માત્ર બેન જેવા હોય, માત્ર ને માત્ર દીકરી જેવા રહે, જેથી કરીને સંસ્થાનું પોષણ થઈ શકે. વધારે વાત ન કરતા આગામી સમયની અંદર આ ત્રણ જેટલા પ્રકલ્પો જે શરૂ થઈ રહ્યા છે, સહકારી ક્ષેત્રમાં અમે ને અમારી ટીમ નવા છીએ એટલે કદાચ ક્યાંક કોઈ બાબતની અંદર કોઈ કચાશ રહી હોય તો આ બધા ક્ષમ્ય ગણશો. પણ આટલા બધા આગેવાનો અને વડીલ મુરબી સહકાર શિરોમણી દિલીપભાઈ જ્યારે અહીંયા આવ્યા છે ત્યારે ફરી વખત મંચસ્થ બધા મહેમાનો, આપ સૌ વડીલો, યુવાન દોસ્તો, આપ સૌને આવકારી છું, આભાર માનું છું અને મારી વાત પૂરી.